હેલો મિત્રો, કેમ છો બધા? તો આવી ગયા છે એક નવો વિડીયો લઈને અને નવ વાગ્યાના નીકળી ગયા હતા અને ઓલા હાર્દિકભાઈને આજ ગાડી દેવરાવવાની હતી, એટલે એ ભાઈના એ વહીવટમાં હતા અત્યાર લગી. અને એ ભાઈ અત્યારે એના ગેરેજે ઊભા છે, આપણે કતાર ગામ. એ ગાડી એને એનાથી અપાવરાવી દેવી એટલે એ રૂટમાં લાગી જાય આજથી. અને અત્યારે લગી એને જે શીખવાડવાનું હતું એ બધું શીખવાડી દીધું, કેમ કે એ જૂનો સેલ્સમેન હતો એટલે એને બહુ શીખવાડવું પડે એવું હતું નહીં, એટલે સમજાવી દીધું છે. અને હવે એને ગાડી આજથી આપી દેવી છે. શેઠની ગાડી છે એ એને આપી દીધી છે આજ. તો આજથી હવે એ ભાઈ લાગી જાહે. અને અત્યારે આપણે રંગોલી ચોકડી આવી ગયા છે અને હવે અહીંથી જવાનું છે આજ નવા રૂટમાં. તો વિડીયોમાં બન્યા રહેજો, કયા નવા રૂટમાં જાવી એ બધું ચેક કરશું અને નવી વિઝિટો કરશું. વિઝિટિંગ કાર્ડ લઈ લીધા છે અને નીકળી જઈશું, બરોબર? તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે અત્યારે રંગોલી ચોકડીથી નીકળી ગયા છે અને આવી ગયા છે ઉમરા ગામમાં. અને અહીંથી આપણે જવાનું છે આ પુલ નીચે, આ જે પુલ નીચેથી જવાનું છે સરથાણા. અને સરથાણા જે નવા એરિયા છે એમાં વિઝિટ કરવાની છે, વિઝિટિંગ કાર્ડ આપવાના છે. અને સરથાણા એરિયો છે વરાછાની ઓલપા અને લસકાણાની વચ્ચે આણપા, એટલે મતલબમાં વરાછાની અને લસકાણાની વચ્ચે છે એ એરિયામાં આપણે જવાનું છે. અને સવારના ઓલા ભાઈ ગાડી લેવા ગયા છે, તો હજી નૈયાના જ છે, કાંઈ ગાડીનું સેટિંગ આવ્યું નથી. આ શું કરે છે? માઇન માઇન વેડ્યું હોય આવડું, એને અહીંથી ત્યાં વાળ્યું, બોલ કઈ રીતે વાળ્યું? તો આપણે એ ગાડીનો વહીવટ કરવાનો છે ને એમાં એવું છે, શેઠની ગાડી છે અને શેઠ ગયા છે વાલી મિટિંગમાં અને ગાડી પડી છે ગેરેજ. હવે કોઈ પણ માણસ હોય તો માલિક હારે વાત કર્યા વગર ગાડી આપે નહીં. તો એ ભાઈ ત્યાં બેઠા છે, શેઠ હારે વાત થાય પછી એને ગાડી આપશે, ત્યાં સિવાય ગાડી આપશે નહીં. અને આપણે અત્યારે તો ઉમરા ગામમાં આવી ગયા છે, મતલબ ઉમરા ગામ વટીને આપણે ઊભા છે. તો એ ગાડીનો વહીવટ આપણે એની વાટે બેઠા હતા અત્યારે લગી કે એ ભાઈ આવે તો એને વિઝિટિંગ કાર્ડ આપીએ, નવા એરિયામાં મેકલવી, પણ શેઠ ફોન ઉપાડતા નથી અને એ કાંઈ સેટિંગ આવતું નથી. એટલે આપણે હવે નીકળી જઈએ, આપણે બહુ સમય બરબાદ કરવો નથી. એટલે હવે આપણે નીકળી જઈએ છીએ, મતલબમાં અહીંથી બહુ મોટા વરાછા થઈને સીધા વયા જઈએ સરથાણા. તો અત્યારે આપણે અહીંયા અબ્રામા સર્કલ પહોંચી ગયા છે ઈ. અને આપણે ઉમરા ગામથી નીચે પુલ ઉતરીને આપણે જે દુખિયાના દરબારવાળો રસ્તો આવે ને એ રસ્તે થઈને અહીં પાસે આવ્યા અને અહીંયા એક સર્કલ પડે ને ત્યાંથી આ રિંગ રોડથી ચડીને આપણે અહીંયા અબ્રામા સર્કલ આવી ગયા છે એવી. અને હવે જઈએ છીએ આપણે સરથાણામાં. પણ આપણી મારી મિસ્ટેક થઈ ગઈ કે આપણે રંગોલી ચોકડીથી અહીં અબ્રામા સર્કલ નીકળી જવાત, પણ એ રસ્તો મેં પકડ્યો નહીં તો હું આમ વયો ગયો, એટલે થોડુંક આમ ફરીને આવવું પડ્યું. પણ હવે પહોંચી ગયા છે તો અહીંથી આપણે જાવી છીએ હવે સરથાણામાં. અને જો આ રૂટ ઉપરથી આપણે આવ્યા, આ રિંગ રોડ ઉપરથી. તો આપણે અત્યારે સરથાણા જગતનાકા પહોંચી ગયા છે અને સરથાણા જગતનાકા જસ્ટ અત્યારે આપણે પહોંચ્યા જ છે. અને ઓલા ભાઈ હજી ગાડી એને મળી નથી. અને એમાં એવું છે કે સત્તરસો કંઈક પચાસ રૂપિયા આસપાસ બિલ કે છે, અને ગાડીમાં એવું કાંઈ કર્યું નથી, કંઈક તૂટલું છે, સેલ નથી લાગતો, હોર્ન નથી વાગતો, બેટરી નથી. ઘણું ખરું કીધું કે સાઈડના ગ્લાસ આવે તૂટલા છે. તો પછી શેઠને ફોન લાગી ગયો અને શેઠને વાત કરી તો શેઠ અત્યારે ત્યાં જાય છે ગેરેજવાળા પાસે, અને પછી ભાઈને ગાડી દેવરાવશે અને જે કાંઈ પેમેન્ટ હશે એ કરશે, એવું બધું એનો આખી ઓલી પ્રોસેસ છે. અને હવે આપણે અત્યારે સરથાણા જોવા, સરથાણા જગત નાકા, સરથાણા જગત નાકા સર્વિસ રોડમાં ઊભો છું, સર્વિસ રોડ પાસે ઊભો છું. અને પછી હવે આપણે નીકળવાનું છે અહીં સરથાણા જગત નાકામાં જે જે કાંઈ ઝીણી ઝીણી ગલીઓ હોય કે દુકાનો હોય એ બધું વિઝિટ કરવાનું છે. અને અહીંની બધી દુકાનો કમ્પ્લીટ થાય એટલે લગભગ કેટલા વાગે હું છે આજનો રૂટ બધો જોજો, વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે આપણે મતલબમાં હવે વિઝિટ કરવાનું ચાલુ કરી દેવાનું છે. અને અત્યારે લગી અત્યારે મોડું થયું હતું એ ઓલા ભાઈના કારણે મોડું થયું હતું, કેમ કે મેં કીધું ભાઈ આવી જાય તો એને કંઈક રૂટ આપી દઈ અને કાર્ડ બાર્ડ આપી દઈ, પણ એ ભાઈનું બહુ હજી હજી એ ભાઈને હજી ગાડી નથી મળે એવું છે. તો અત્યારે આપણે જો સરથાણા જગત નાકા થઈ અને આગળની વિઝિટ કરીએ, બરોબર. ગાડીમાં અત્યારે પંચર પડી ગયું છે અને આ નવી ટ્યુબ નાખી છે. ભાઈ કેટલાની ટ્યુબ છે? ત્રણસો વાળી. આ ત્રણસો વાળી ટ્યુબ નવી નાખી છે. અને જો ગાડીનું ટાયર, અને જો અહીંયા આપણી ગાડી. તો આપણે અત્યારે પાસોદરાવાળા રસ્તે નીકળી ગયા છે અને અહીંયા આપણે પહોંચ્યા ને ત્યાં આપણી ગાડીની શું કહેવાય આ પંચર પડ્યું હતું. અને જો કંઈક અવડો ખિલ્લો કરી ગયો હતો અને ટ્યુબને ફાડી નાખી હતી. તો આપણે જો ગાડીની અત્યારે ટ્યુબને એવું નખાવ્યું છે અને કમ્પ્લીટ કરાવીને પાછા નીકળ્યા છે એવી. હવે ફરીને આગળ રૂટમાં વધવી છે એવી. અને આજ હવે દી કેન પણ ઉગ્યો કોને ખબર છે, ટ્યુબમાં મોટો અવડો મોટો શીરો પાડી દીધો હતો. હવે ખિલ્લો ક્યાંથી કરી ગયો હું થયું કાંઈ ખબર ના પડી, રસ્તામાં કંઈક આવી ગયો હોય છે. તો અત્યારે આપણે પાસોદરા સાઈડે નીકળી ગયા હતા અને પંચર કરાવીને ટ્યુબ નખાવીને આણ પર નીકળી ગયા હતા. અને હવે આપણે જાવી છીએ પાછા આપણે લસકાણા સાઈડ. હવે લસકાણા સાઈડ વિઝિટ કરીએ અને ત્યાંની કંઈક નવી દુકાનો કરી. આણપા તો કાંઈ બહુ કાંઈ ખાસ લાગ્યું નહીં, કેમ કે એરિયો હતો નહીં એટલે આપણે કાંઈ વીડિયો બનાવ્યો નહોતો. પણ ઓલા પણ જ્યાં ટ્યુબ નખાવી ત્યાં એક નાનો એવો વીડિયો બનાવ્યો છે, એ જોઈ લેજો. આપણી ગાડીને આખી ખોલી નાખી હતી અને ટ્યુબ નખાઈ દીધી છે. અને હવે જો આ પાસોદરાનો રસ્તો છે અને હવે આપણે જઈએ છીએ પાછા આપણે લસકાણા સાઈડ. તો અત્યારે આપણે આવી ગયા છીએ લસકાણા વિસ્તારમાં. ઓલા આપણે તો કાંઈ દુકાનો મળી નહીં, પણ આની અંદર લગભગ આઠ નવ દુકાનો વિઝિટ કરી છે અને દુકાનના ફોટા લઈ લીધા છે અને શેઠને મોકલી દીધા છે અને કરંટ લોકેશન લઈ લીધું છે. એમાંથી લગભગ બે દુકાનવાળાએ સેમ્પલના કટ્ટા લીધા છે. હવે શેઠને વાત કરવાની કે સેમ્પલ દેવાનું કેમ થાય, જોઈએ હવે એ સેમ્પલ દે છે કે નથી દેતા. આપણે આપણી રીતે મહેનત કરીએ છીએ અને બેના સેમ્પલ આવ્યા છે. હવે અત્યારે હું આ લસકાણા વિસ્તારમાં છું અને લસકાણાની અંદર આપણે અંદર જઈને આવ્યા, પણ અંદર દુકાન હોય તો વિઝિટ કરી લીધી, કાર્ડ આપી દીધા છે અને હવે પાછા રિટર્ન જઈએ છીએ. અને હવે વાગી ગયા છે, દોઢ વાગી ગયો છે, દોઢ વાગ્યા આસપાસ વાગી ગયા છે. તો હવે આપણે ઘરે વ્યા જઈએ અને જમી કરવીને પછી ફરીને પાછા કંઈક નીકળશું. જો આ લસકાણા વિસ્તારનો એરિયો છે. જો કંઈક લસકાણાનો એરિયો આવો છે અને અત્યારે આપણે આ લસકાણા બજારમાં ફરીએ છીએ. આગળ ગાડી આવી ગઈ તો થોડાક આગળ આવેલા ત્યાં પોલીસની ગાડી ઊભી રહી ગઈ એટલે ટ્રાફિક જામ થઈ ગયું હતું, એટલે થોડુંક તકલીફ પડી હતી, એટલે બધું આપણે વિડીયો બંધ કરી દીધો હતો, કેમ કે પછી એક હાથે ફાવે ન ફાવે. અને જો આ લસકાણા પોલીસ સ્ટેશન, આપણે આ લસકાણા ગામમાં છે ઈ, અને જો આ હાઈવે રોડ લસકાણા, એટલે આ એરિયો છે, એમાં દુકાનોનો ઓર્ડર લીધો છે, બરોબર. આ મેન રોડ છે અને અહીંથી આપણે અંદર જવાનું છે. જો આ રબારી મહાદેવ ભગવાન એ ગેટ છે, ત્યાંથી અંદર જવાનું છે. તો આપણે વાલક પાટિયા થઈને જે નીકળી ગયા છે અબ્રામા બાજુ, અને જવો આ તાપી નદી, અને સામેની સાઈડ જો કંઈક કાળો કાળો ધુમાડો છે, કંઈક હળગ્યું હોય એવું લાગે છે. અને આ તાપી વાળો બ્રિજ છે, એની ઉપર આપણે અત્યારે જઈશ. એ હું હળગ્યું ત્યાં જઈને ખબર પડે કે કચરો હળગાવ્યું છે કે કંઈક હળગ્યું છે. ધુમાડા નીકળે છે, આગળ છે દેખાય છે, અને બિલ્ડિંગ ઉપરથી ધુમાડા નીકળતા હોય ને એવું અહીંથી દેખાય છે. હવે ક્યાં હોય હળગેલું, નીચે હોય કચરો હળગાવ્યું હોય, આનું નક્કી ન કહેવાય. Surat ની પબ્લિક છે ભાઈ. તો જમી કરવીને અત્યારે નીકળી ગયા છે ઈ અને હવે જાય છે ફેક્ટરી. આજ આપણે સવારના લગભગ દસ વાગ્યા લગી તો રંગોલી ચોકડી હતા અને નાથી પછી ગયા હતા આપણે લસકાણા. લસકાણાની આણી પર સરથાણા. પહેલાં સરથાણામાં ગયા ત્યાં પંચર પડ્યું એટલે ટાયર બાયર ખોલાવી નાખી, ટ્યુબ જ તે ફાડ નાખી હતી, નવી નખાવી પડી. અને હવે જઈએ છીએ આપણે ફેક્ટરી. અને આ ભાઈની જો ગાડી આવી ગઈ છે, આવડી આ ગાડી છે હોન્ડાની.
તો આ ગાડી આપણે આવી ગઈ છે અને હવે આ ભાઈને રૂટમાં કાંઈ વાંધો નહીં આવે. હવે ભાઈ એકલા જઈ શકશે અને એને બધું શીખી ગયા છે, એટલે આપણું ઉપાધિ છે નહીં, બરોબર? ખાલી એને રૂટ બતાવી દેવાનો, એને ભાડો હોય ઈ અને આપણે હોય ઈ. એટલે એનું હવે આજથી શરૂ થઈ જશે. આજથી નહીં, હવે આજ તો હવે અડધો વાળો તો વયો ગયો ગાડીમાં ને ગાડીમાં જ તે, એટલે કાલથી શરૂ થઈ જશે. તો કાંઈ વાંધો નહીં, આજના કાંઈ બિલ બિલ બનાવવાનું નથી, આજનું કાંઈ પેમેન્ટ નથી, એટલે ઓફિસે આંટો મારીને તરત પાછું જ આવવાનું છે. પણ ખાલી અમથો આંટો મારવા જાય છીએ, બરોબર? તો જો આવડો છે વેલેન્જાવાળો રોડ. આજ નસીબ જ ખરાબ છે, હું છે એ કાંઈ રામ જાણે. હવે પેલા ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું, હવે આવડા એચપી ના પેટ્રોલ પંપેથી નખાયું. જો એચપી નો પેટ્રોલ પંપ દેખાય ને, આ એચપી નો પેટ્રોલ પંપ ને પેટ્રોલ નખાયું તો હવે ચાલુ નથી થતી. હવે જો ગેરેજે લઈને જઈએ છીએ અને આજનું બધું આખું પતાવી દીધું છે. તો હવે આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળીએ કાલ સવારમાં નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે અને નવા રૂટ સાથે. તો હવે આ ગાડીને શું થયું છે, આજ ગેરેજમાંથી આવી છે અને હજી પ્રોબ્લેમ દે છે, હવે ખબર નથી પડતી શું કરવું એમ. અત્યારે તો ગેરેજે લઈ જઈ, શું રિઝલ્ટ આવે એ પછી જોઈ. સારું હાલો, મળીએ કાલ સવારે.